બધા લોકોનું બાર કલાકના ચેલેન્જ ચેલેન્જ ને ચેલેન્જ વિડીયોમાં મોટું સ્વાગત છે.
अभी मजा आएगा ना।
ચેલેન્જ વિડીયોને અઘરો બનાવવા માટે આપણી પાસે કોઈ સાધન સામગ્રી નથી. ચાલો આપણે ચેલેન્જ વિડીયોને સ્ટાર્ટ કરીએ અને ધાબા નીચે ઉતરવાનો નથી ને આ અમારો ફર્સ્ટ ચેલેન્જ વીડિયો છે, એટલે કોઈ અડાવડું થાય તો હકાલી લેજો. સૌ પ્રથમ માણસની આદત પ્રમાણે આપણે બે વાથી બાર કલાકનો ચેલેન્જ વીડિયો સ્ટાર્ટ કરીએ.
હવે તો આપણે જો હવે બેસી બેસીને કંટાળી પણ ગયા છીએ અને એટલે કેટલા વાગ્યા છે તે તમને દેખાડ દઉં ફોનમાં. કેટલે
ચાલો, અત્યારે ઓલમોસ્ટ છ અને સાત મિનિટ થઈ છે.
ઇન્ડિયામાં છ ને સાત મિનિટ થઈ છે. તો હવે ચાલો ગૂગલમાં પણ દેખાડી દે.
What is time?
It's six oh seven p m.
ઠંડીમાં આવો ચેલેન્જ, અઘરો ચેલેન્જ કરવો એ ખતરો.
હા, છે જ રિસ્ક વાળી વાત કહેવાય, પણ કોઈ વાંધો નહીં.
હમ એટલે તમે કોઈ ઘરે હવે ચેલેન્જ કોઈ કરતા નહીં, નકર બાપાના માર ખાવા પડશે.
हम मालूम है तेरे बाप।
જો આ અમારા પાછા બિઝનેસમેન માણસ, જો આમ જોવો તો તમે યાર આ સ્ટેટસ જોવામાં જ પડ્યા રે યાર.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
આ સેલિબ્રિટી નો આ વાંધો છે.
નહીં, ચાલો, તમારો આવા ડેલી મિનરલ ગુજરાતીમાં જોવો હોય તો આ ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ક્યારેક ક્યારેક કોઈ ફની વીડિયો કે ચેલેન્જ વીડિયો આવશે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
तरीका है भीख मांगने।
અમારી લાઈવ પ્રૂફ તમને ચેનલ પણ દેખાડી જ દઉં.
ए, रहा नहीं जाता।
તો ચાલો, આ ચેનલમાં હજી સુધી તમે લાઈક, શેર અને શકરપારો ન કર્યો હોય તો પ્લીઝ શકરપારો કરી નાખજો.
नहीं नहीं, अभी और सुनिए।
આ છે મારી ચેનલ. તમે હજી સુધી આ મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો ચાલો આપણે એક નવી ગેમ રમીએ.
હા તો હવે જો આપણે જે પણ બોલ પડશે તેને પુશઅપ કરવાની થશે. તો હાલો હવે
तो चलिए शुरू करते हैं।
પહેલાં હું મારી ઘડિયાળ કાઢ નાખું, કેમ કે દોઢ લાખ રૂપિયાની ઘડિયાળ છે યાર.
ये क्या बोला तूने?
ટ્રાયલ હોય, ટ્રાયલ હોય.
चीटिंग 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 करता है तू।
રેડી ને ભાઈ? હલો ભાઈ, વિનર, યસ ફાઇનલી. હલો ભાઈ, બે પુશઅપ કરો મહેશભાઈ. હલો હલો મહેશભાઈ, બા જો આવો બતાવી.
બોલો, હા, હજી તરખાયા જ છે. બોલો, બ્લોગમાં અડધા જૂના થઈ ગયા તો.
अबे साले।
આપણે જો હવે શેવડી પણ લઈ આવ્યા છીએ, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે શેવડે ખાઈશું અને મહેશભાઈ રાતે પતંગ ઉડાડે, જો તમે વિડીયો.
તો ચાલો, ચેલેન્જ વિડીયોથી આપણે કંટાળી જ એટલા ગયા હતા, એટલે પછી આપણે પતંગ ઉડાડવાનો વિચાર્યું. ચાલો, આપણે પતંગ હોય ગઈ ચંદ્રયાન થ્રી કોઈને સાંદામાં ઉપર.
अच्छा।
આને હવે કોણ સમજાવે કે રાતે યાર તમે પતંગ ન ઉડાડાય.
તો ચાલો, આપણે પતંગ ઉડાડીને થાકી રહ્યા એટલે આપણે શેરડી ઉપર આક્રમણ કર્યું છે. તો ચાલો, અને અહીંયા અમિતભાઈ જો મને કહેતા હતા ને એ પણ પતંગ ઉડાડે છે. જો
એટલે આપણે હવે શેવડે ખાઈને થાકી રહ્યા હતા, પછી હું ટાઈમ પાસ કરવા માટે આપણે જો હવે પતંગ પણ સગાવી છે.
મહેશભાઈ પણ પતંગ સગાવીને થાકી રહ્યા હતા, તેને શેવડી ઉપર આક્રમણ કર્યું, મેં પતંગ ઉપર આક્રમણ કર્યું.
क्या बात है सर, क्या बात है सर।
તો ચાલો ઓલમોસ્ટ હવે અંધારું થઈ ગયું છે અને હવે જો આપણે સુવા માટે આ ગોદડાની વ્યવસ્થા પણ છે. તો ચાલો, કેમ કે આપણે ટાઈટને રિસ્ક નહીં લઈને, અને લાઇટ ફિટિંગ માટે આપણે બત્તીની વ્યવસ્થા પણ છે. તો ચાલો સ્ટેન્ડ એટલે કે અમિતભાઈને આપણે ઊભા રાખી દીધા છે. તો ચાલો લાઇટ ફિટિંગ પણ થઈ ગઈ છે અને હવે આપણે પથારી બથારી કંઈક કરવી.
ફાસ્ટ.
આ અભણ માણસોને જો કોટ પહેરતાય નથી આવડતું, આ વાંધો જ આ યાર. તો ચાલો આપણે સેફટી કમ્પ્લીટ છે, કેમ કે સેફટી જરૂરી છે. કેમ કે જો સેફટી ન કરવી ને તો ક્યાંક છે ને બાર કલાકનો ચેલેન્જ થતા થતા રહે એમ ઉકલી જાય.
હાલો હવે
सही पकड़े हैं।
આવી ગયો છે.
ગોદડા.
આ ચેલેન્જ માટે આટલું રિસ્ક ખેલીએ તો તમે આ ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
समझ रहे हो?
તો ચાલો હવે આપણે ઓલમોસ્ટ પથારી કરી નાખી છે અને હવે આપણે ટીમ ઢાળવા ઉપર સીવી, પણ હજી ઢળી નથી, હજી તો ટગર ટગર જાગવી છે.
હા, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે હું અમે સુઈ જવી, રાતે મળશું.
તો ચાલો એની હવે ટીમ ઢળી ગઈ છે, તો ચાલો હવે હું પણ સુઈ જાઉં.
નીંદર નથી આવતી એટલે હવે અમને જાગવી છીએ. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે અમે ટાઈમ પસાર કરશું.
हाँ, ये कर लो पहले।
તો ચાલો આપણે ફોનમાં ટાઈમ પસાર કરવાના છીએ, તો ચાલો તમે બન્યા રહેજો. તો ચાલો હવે આપણે જાગી ગયા છીએ અને તમે પાછળનું બધું આખે આખો તમને નજારો હવે બતાડી દઉં.
धक धक होने लगा।
અહીંયા અત્યારે હું સુરત દાદા, સોરી સુરત દાદા નહીં પણ સાંદો પણ ઉગી ગયો છે અને અહીંયા સુધી આવી ગયો છે. ચાલો આપણને ફોન જોઈને પણ કંટાળો આવતો હતો.
હવે તો હું તમને લાવો લાઈવ પ્રૂફ ટાઈમ પણ દેખાડી દઉં. અટાણે દસ ને સેતાલીસ થઈ રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ચાલો હવે ગૂગલમાં જઈને પણ તમને વિડીયો દેખાડી દે.
What is time?
It's ten forty-six p m.
અટાણે ટેન ફોર્ટી સિક્સ પીએમ થઈ રહ્યા છે, એટલે કે દસ ને સેતાલીસ પીએમ થઈ રહ્યા છે. તો હવે અમે સૂઈ જવી.
તો ચાલો આપણે સવારે મળીશું અને તમે હજુ સુધી આ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે આપણે ટાઈટના સુઈ જઈએ, તો મળશું સવારે. ચાલો આજે તો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે, તો બધા લોકોને ગુડ મોર્નિંગ.
હવે તો ચાલો તમને પરફેક્ટ લાઈવ ટાઈમ દેખાડી દઉં. અને સાત ને ચાલીસ થઈ રહી, પાંચ વાગ્યે જ પૂરો થઈ ગયો હતો.
તો તમને આ અમારો ફર્સ્ટ ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. તો ચાલો હવે તમને એક વખત કુદરતી નજારો દેખાડી દઉં. તો મળશું નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બધા લોકોને બાય બાય.